મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મસ્ત મજાની બાંધણી, પટોળા, સરસ સરસ લચકદાર પોચા કાપડમાં સાડીઓ, કંપની મેચિંગના બ્લાઉઝ વાળી 200 રૂપિયાના સેલમાં આજે રવિવારનો સ્પેશિયલ સેલ કરેલો છે. ધમાકેદાર વેરાયટીની અંદર ભારે બોર્ડર પટ્ટાવાળીને બધી ભારે ભારે સાડીઓ આપણે 200 રૂપિયાની અંદર આપવાના છે. સુપ્રીમ ક્વોલિટી કલર જો બધા. એટલે આની અંદર બ્રાસો નીકળી, બોલો, 350નો વેચીએ બ્રાસો. આ ઝેરી લીલો મસ્ત પટ્ટાવાળી છે. આ રાણી ગુલાબી પટોળું છે, નીચે બોર્ડર પટ્ટો છે. બ્લેક છે, આખી મસ્ત ચિકન બોર્ડર વાળી છે. આ બાંધણી છે, ઝેરી લીલો. આ રાણી ગુલાબી કલર છે. આ એકદમ સરસ રસ્ટી કલર છે આખો. આ છે મહેંદી કલર. આ જો મહેંદી કલર. આ જોઈ લ્યો, લાલ કલર છે કાંઠાની અંદર, પણ એકદમ ભારે કાઠું છે. ઘણા ઓનલાઈનમાં કે પૂજાબેન, કાઠું કોને કહેવાય? પ્લેન સાડી હોય એને કાઠું કહેવાય. બહારના હોય ને યાદ રાખી લેજો, પ્લેન સાડી હોય ને એને કાઠું કહેવાય. આ જો બ્લુ કલર. અમારા અહીંયા દેશી ભાષામાં અમે કાઠું કહીએ એને. આ જો, આ લાલ કલર, આ મરચંટા કલર, આ મેથી પીળો કલર, આ મહેંદી. બધાયમાં કંપની મેચિંગનું બ્લાઉઝ મળવાનું છે. એ 200 રૂપિયામાં જ પોચું કાપડ ને લચકદાર કાપડ. રવિવારનો સ્પેશિયલ વીડિયો છે. આ જો, હજી ઘણી વેરાયટી છે. રૂબરૂ આવજો એટલે પાર્સલ ખોલી ખોલીને મસ્ત મજાની વેરાયટી. આમાંય બ્રાસો છે. જો, સેલના ભાવમાં બતાવી દેવાના છે. હોલસેલ કસ્ટમરને પૂરો ફાયદો મળવાનો છે. બહારથી આવે છે સ્પેશિયલ ખરીદી કરવા, એને પણ પૂરેપૂરો બેનિફિટ મળવાનો છે બધી વેરાયટીની અંદર. જય માતાજી.